ગંધાતું પાણી ના નાખતા. આજે અમારા માતપુરમાં વરસાદ આવ્યો છે, મગા ચાલે છે. 31 ઓગસ્ટ સુધી જે આ પાણી ભરે તેને ગંગાજળ સમાન હોય છે. તે પાણી આખું વરસ ચાલે છે. બહુ મસ્ત વરસાદનું વાતાવરણ છે, લોકો આનંદ કરે છે, મજા આવે છે. તમે પણ 31 ઓગસ્ટ સુધી આ વરસાદ આવે તો પાણી ભરીને રાખજો, સંગ્રહીને રાખજો. આ પાણી બહુ સરસ ગંગાજળ જેવું હોય છે. આનાથી આંખો ધોવાથી આંખોને કોઈ રોગ થતો નથી, ટાંકામાં નાખવાથી પૂરા પડતા નથી અને બહુ જ કામમાં આવે છે 12 મહિના સુધી આ પાણી. મેં પણ ગઈ સાલનું ભરી રાખ્યું હતું, આ સાલ સુધી કશું જ એક પૂરો પણ પડ્યો નથી અને ચોખ્ખું ચોખ્ખું ને ચોખ્ખું જ રહે છે. આ સાલ હું ફરીથી પાણી ભરું છું. બહુ મજા આવે છે વરસાદની. તમે પણ મજા કરજો, આનંદ લેજો અને મઘાનું પાણી આવે તો ભરીને રાખજો. જય માતાજી.